હે પાંચ વાગે ને પગ મારા દૂજે. જો તાર ખોલો બાપન.
હવે હમણાં ના દવાય આટણે, અને હું કોઈને દાવા જતોય નથી આટણે. એ રસ્તો હાવ ખરાબ છે.
આચા રસ્તો તારા બાપનો છે, રસ્તા વસે તમે આ આડું કરીને મેલ્યું છો. આ રસ્તો તો અમારા ગામમાં જાય છે.
તમારા ગામમાં તો હાસી વાત, પણ આ રસ્તો હાવ ખરાબ છે ને હું કોઈને હેડવા જતો નથી, કોઈને હેડતોય નથી પાછો આટણે.
હા, ચમ ચમ નથી હેડવા જતો તો?
અરે પૈસા તારે પીધલ છે અને સમજી આ ના હેડાય, હું એમ કહું છું.
હા, એટલે હેડવા ચમ નથી જતો એમ? કોની માએ હવાશેર હોઠ કાઢી છે કે આ મથુરા રોકે?
આ મથુરા હમણાં હેડાય ને,
આખો દાડો મેં હેડા છે, આમ જાસા ને આમ જાસા, દાડે કઈ ચમ તારી તું આડું કર્યું?
દાડે તો હેડેનો વાંધો નથી હોતો, પણ રાતનો વાંધો હોય છે એટલે આડું કર્યું છે.
હા,
આ ધાપો અમે એટલે મેલ્યો છે. અને ભૂલે શું કીધું, ઢોરો અંદર આ જાતો ને આ રસ્તે તો એને રાગે નહીં રહેતો.
એટલે શું થાય છે એવું? સુખભાઈ સુખભાઈ,
આગ આગળ રસ્તામાં એક મોટો ઢોરડો છે ને, અહીંયા બીવરાવે છે.
હા, બીવરાવે આકડા ભળી દિયો. ખોલ,
આ તો લે તારે શોખ હોય જા લે.
શું બીવરાવે છે યા? શું બીવરાવે છે યા? કે તો આ ભણો જાય ને બાબા કન જાય ને તાર એ આવજો.
મામો બીવરાવે છે, મામો. સારું જા,
આ એ
પાછો શાનો આવે આ તો.
અવાજ શાનો આવે? અવાજ શાનો આવ્યો? ખોટો અવાજ જમ આવે છે? કોણ ઉપરથી અવાજ આવે છે?
અરે તારી, ખોલ દો, ખોલ દો, ખોલ દો, ખોલ દો, ખોલ ખોલ દો.
જમ જમ
વાગો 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 વાગો.
આડું તો કરે, ઊભો તો રે. શું શું પુત્ર ઊભો તો રે. શું હતો?
નથી કેવરા એમ, નથી કેવરા એમ. હાથો હતો તું, હાથો હતો તું.
લ્યો, એટલે દારૂ ઉતરી ગયો ને હવે તો ઊભો તો રે, મારા ઘરે રે દે.
દારૂ તો નહીં, મામા ગયા, મામા. હા હા,
હેડ હેડ.
વાલા નો તો શું કરું મારું બેટું?
રફીકા, તું કોઈ દાડો હારા હમાસર લીન ના આવે.
હા પોણા તરત હું શું કહું છું, ભે મારે નથી કરી, ભે નીકળી જશે ચંક.
હા બોલ. હે હે નથી એમ? ભેંચા ને હરીજી.
એટલે એમ નથી કેતો, હાકોળ સીલે પડી છે એટલે છૂટી ગઈ છે એમ કહું છું.
હા હા, ગાયબ થઈ ગઈ.
છૂટી છૂટી ગઈ એટલે નીકળી જશે કમ
બરાબર. ભે આ છૂટીને હેડી ભરી એમ ને?
હુએ એમ કોઈ ખોરી ગઈ છે એમ કહું છું.
કોઈ કદાચ કોઈક ચોરી કરી ગયું હોય એવું કઈ?
પણ ખોરી નથી એમ કહું છું, લી આમ નીકળી જશે ચંક રેડી એમ કહું છું, રેડી નીકળી ગઈ.
હા, રેઢી નીકળી ગઈ છે એમ?
હા, અને અમે પાછા મને વાવડ કેવા છે ખબર કે ઓલા બાજુના ગામમાં સરડો નથી, એ સરડાના વાવડ છે મને, એટલે પહોંચી થઈ છે એમ કહું છું.
બરાબર. હા હોય એટલે ઠેસ પહોંચી છે એમ. આમ કોકના ફોન કર્યા હશે કોન્ટેક્ટ થી એટલે તો ચમ્મા આયા હતા.
કોન્ટેક્ટ તો થાય જ ને એમ કહું છું. તો હું શું કહું છું, હવે તે આપણે બેન જવાનું છે, આ મીઠો પાવડર મિલ દીધો.
ભેં ખોવરણી હોય અંદો આ વાલીઓ ભેળો ના આવે એવું તો ના બને.
હા હા, તો તેમ કહું છું હેડ હેડ.
હેઠ ભેં તો તારી ગમે એમ કરીને હા સુધી પાછી લાવું.
હા હે વાલા, હું શું કહું છું, અરે સરડાના વાવડ છે મને,
હા હા રફીકા, એ પણ આ તો ગામ થી એ ભારી શેઠું છે હો.
શેટું હોય કે ના હોય રાવું તો પડશે આપણે.
અરે સરડે હેડો
હોય હેડો ફતેજી
તો બધું મોસ હોય એટલે આવી ગયું તારે. આ તો જંગલ એ ભારી મોટું છે હો. હે રફીકા, ફરી ફરીને થાચા પણ ચાય બહેનો પતો નથી.
હા
અને આભલ્યો હવે તો આખા દાડાનો તરસો શું કને તો તરહે ભારી લાજી છે.
નથી હો. હા હા, હું શું કહું છું વાલિયા, હા મને બગલું ઉડતું દેખાય હેરું, અહીંયા પાણી હોય.
હા હા એમ
હેડો એ બાજુ હેડો વાલા, આ રહ્યું તળાવ સામે, આ રહ્યું હેડ.
હા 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 પાણી તો જબર છે.
નંબર છે તો મહિના રાતો.
આ પાણીથી તો હવે ધાપ્યા, પણ રફીકા હા તે પડવા આવી છે.
હા પડવા આવી છો વાલિયા,
હવે હેડ ઘડીક ચાક આરામ કરા, આરામ કરીને પછી વળી હેડ.
હેડ ગોતા આપી. હેડો
આ તો ચાય કોઈ સકલું ફરકતું નથી. હેડ હમણાં.
હેડો.
રફીકા, આર્યું રેડી રહેશે.
હા, જબર સેવા તો
લેબડાનો ઓથે છે અને આમણા ઓથે છે. હા, ઘડીક આડોળે થા.
થા ઘડી ગાડોળે
આ થાચા થાચા.
સાચા આખા દાડાના ભાટકી. હલો, ના ના, એવું છે એમ? ના પાથરા આયા હો અમી. ના ના, આવા આજ આજ આવા.
શું હતું ને ચાનો ફોન છે?
વાલા, હું શું કહું છું, આપણી ભેંસ ભરાઈ ગઈ છે બાજુના ગામમાં.
હા હા, ચાકન.
અને એમાં કેવું છે ખબર છે?
હા
જો આપ આપી અત્યારે જ ના જાય ને તો કે દાડે હજી ભેંસ નહીં હોય કે ભરાઈ જશે કે બારી ભેંસ ભરી
હા, ચમ એમ? એટલે એ ભેં બાંધનારો રહ્યો એ હરામી છે એમ ને?
હુએ
ભેહું વેશ વેશ કરે છે. તો પછી તો આપણે અત્યારે બેઠા આય શું વાટચા નહીં જુઓ છો?
વેચ જ કરે તો હેડો તાર હેડો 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 વાલી હેડો ઉતર કર દો.
હેડો, અત્યારે ને અત્યારે લેવા આવી છે ભેં. ગમે એમ થાય એ ગામમાં જાવું એ હાથું. આમ ગમે એમ થાય આપણે આ પોકવું જ છે અહીંયા, ગમે એમ થાય હો.
પોકું લઈને ભેંસ લઈને વળતું થવાનું છે. પોકવાની વાત છે તે પાછળ પાછો આવવાનું છે ને તારે
હો, અત્યારે ને અત્યારે પાછા લીને વળતા થઈ ગયા. આ રસ્તા વસે વસ ઝાપો કોણ વાખે છે?
જે વાગશે હેડો
તે પણ ચમ વાખે હરો ઈવો?
વાખે તો આપણે પૂછો નહીં એમ મારે કે ચમ વાખે છે?
મારે ગયો ચમ વાખે હરો?
એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો, અમને નેકવા દે પછી વાખો કીધો.
વારો વારો પછી વાખો. ખોલ દો પરો, ખોલો
ને
ખોલ દો વાખો.
પરો, ઉતવાલ છે અમારે.
આપણો આપણો મારી વાત નીકળવા જેવા ના હોત ને તો આડું સોકમ હું કરો કો રસ્તા વસે.
હે તો ચમ?
અરે આ નથી હેડતું કોઈ રાતનું અને કોઈ નમી.
એટલે એક વાત મને સમજાતી નથી, આ બે ગામોને જોડતો મારે જ એને આવો ઝાપો ચમ વાખો છો તમે?
હા,
ઈ કો અમન પેલું.
હા, મુદ્દાની વાત કરી, મુદ્દાની વાત કરી.
હા, તારે
એટલા માટે કે રસ્તો ખતરનાક છે.
ચમ ખતરનાક છે?
આ અમે રાતનું કોઈને હેડવા નહીં જતા,
તો પણ તમારું શું થાય છે એમ? આમ કહું છું હેડો જમી ચમ નથી હેડે છે
અમારું નહીં જાતું, હેડનારનું જાય છે.
રસ્તો ખતરનાક છે કે હું કોણ છું?
એ હાલ ને પછી.
એમ? હા,
હે શું છે પણ ચમ નથી આવે છે તેમ કહું છું હું.
હા, તમારે શું કરવું જઈને?
એટલે પણ મારી ભેં ભોંડા ઓલા ગામમાં જીતે તમારી બીજાના ગામમાં, અને એ ભેં મારે લેવા આવી છે એમ કહું છું.
હા હા, તો પણ
જો તારી ભેહમી ના લેવાના તો વહેલી દાડે ઉજે તો એ ભેહ રવાના થઈ જાય, ઉપડી જાય, વેસાઈ જાય એમ છે.
વે થઈ જાય એમ છે.
અમારી ભેહ ખોવરાણી છે, ભેહ લેવા તમારા શીલે ભધાણી છે તારી.
હા લાભો ખોલ ના.
ફૂલ નાપો દાપડવો પડશે હમણે.
એટલે એટલી ઉતાવળ હોય ને
હા
હા,
તો ચાર કિલોમીટર હમણાં ફરીને એ ગામમાં જો,
પણ હવાર ઉજી થઈ જાય, ચાર કિલોમીટર થઈ જાય તો હવાર થઈ જાય.
તો હવા થઈ જાય એમ છે
પણ સાધન લઈને તો પણ આય ના હેડશો પૈસા.
સાધન લઈને.
પણ સાધન હતો ડાયરેક્ટ ના પોકાય તો.
હા, આ થયા છો એ તો કે મન.
હા નથી સાધન મગન. હા શોખ તો પડ
આય છે ને આગળ બીવરાવે છે,
હા, શું બીવરાયો છે?
શું બીવરાવે છે?
મામો બીવરાવે છે.
એટલે ભૂડા એ
આહા હા હા, એ મામો છે તો અમે બે ભણા છો.
એક ભાણો હમણાં જ જોતો કાલીન પાછો આવ્યો.
હું શું કહું છું
એટલે આ ભાણા બીજા અને મામન તો અમે ગોતા.
પણ હળવો રે, હું શું કહું છું, ઈ ના હોય, ઈ પહેલાના જમાનામાં હતું બધું, અત્યારે કાંઈ ના હોય એવું.
હા
અને મને લાવવા જો પૈસા એમ કહું છું.
હું શું કહું છું, આપણે હેડો અમાર ઘરે આવતા ને બે હુઈરો ને વહેલા દાદો હું તો કહું.
હા, અરે પેલા વહેલા થતો તો મારી ભેં ના હોય એમ કહું છું હું.
તો વાપો ખોલ વાપો ન કમણા સંપલાવો પડશે.
હળવે હળવે કાંઈ મેડવાનું છે પછી આપણે.
હા
હે મહેમાન, હું શું કહું છું, ભૂત હોય પલિત હોય મામ હોય ગમે તે હોય, અમારી રીતે અમે કરી રહીશું. તમે તારે આમ પાછા હટજો તમે આમ આમ જો.
હું શું કહું છું, બે હાથ જોડો છો પાછા વાળા તમારા હારું કહું છો, મારા.
એટલે પૈસા અમારે નથી સારું કરવું આમ જો.
એ અમારા હારું કેતો હોય. આ તો તાર વાલો, આ તો વાલો ઘણો કરીને તો પાટવાઈશ પરો.
એટલે આમ વાલા, એટલે વાલા કોક ને આમ, એટલે એ પર ગામમાં આમ ના કરાય પુના.
હા
તું એ શું એ જો હવે તમે તાર કહીશો હો, જો જો તમે તાર.
તો વાલો તો કરે અમે વાખા પરો.
અલ્યા પાછા આવો પૈસા કહો છો. આવા જો એને શોખ છે, અમે એના ઈ પાછા આવશે આજ.
ઢોરા હારું ખાલી દાપા વાખે, બીજું કઈ નહીં. ઢોરા હા હા
એટલે એમ ને હું શું કહું છું, એટલે એ ચમ એમ કરાય ખબર છે, આગળ જઈ અને પોતે કહેતા છે કંઈક મારા ક્ષેત્રમાં જઈને તારા સૂર્ય કરે.
હા હા
એટલે પણ સૂર્ય અમે ના કરાય.
હા.
એ
અને ઈ બે બાંધનારો ઈ હશે ચિયો?
હે એ હું તો કહું એ સ્પેશિયલ સોરે દેશી રહ્યો.
હે, ઈ બે બાંધનારો હશે ચિયો? હા, પંખી પંખીડા પંખીડા.
હે હે વાલા પંખીડા કે પછી
હા શું
પણ આવ હસને મને તારા આમાં બીક લાગે છે મને તો. હમણાં હશ હું શું કહું છું,
હેડ તું. એટલે હું ગમે એમ કરી એના શીલેથી ભેંસ છોડીને જ રહીશ.
હા પણ એ તો છોડવાની તો છે જ ને. ભેંસ તો હું ગમે તેમ કરીને છોડીને લાવું અહીંયાથી.
હા તો હું એ છોડીને. શું છે અવાજ? તને તો શિખર શાનો અવાજ આવે?
હે
અવાજ આવે તો છે કાંક. હા
આ કોણ છે? હે વાલા આમ
હા ઓ તો રે, પણ પૂછવું પડે ને.
હા
એ ભાઈ
હે
શું છે બોલો?
શું છે?
બીડી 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 ખરા કોઈ કરે હોય તો હાલો પીવી મારે. બીડી બા અમે નથી પીતા. કોણ બીડી નથી પીતા?
વાલા
દાળવી ના, બીડી નથી પીતા અમે.
બીડી નથી પીતો તો? એટલે પીતો નથી કે હાલવી નથી તારે?
વાલા
ના પીતા નથી ના હોય તો હોય તો આલવી નથી.
વાલા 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 હાલો વાલા વાલા વાલા
હોય લે આ ધોલા હું બ્રો હું હમણે આલવી પીતા નથી, આલવી નથી. લે આલવી.
વાલા.
વાલા તું છે ને થોડા પરાયું ગામ છે ને તેને તેને થોડા હામો ના થતો એમ કહું છું, તો મારી ખબર છે બીજાને.
આ વાલા કોઈની માર ખાધી નથી.
એટલે માર્યો તો બરાબર. હું શું કહું છું, અત્યારે આપણે ભેંસ લેવા જવાનું છે, તો વઢવા જવાનું છે કોઈ એમ કહું છું.
હા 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 તો હેડો.
હે ગામમાં આવીને થોડા આમ શું કરે છે કોક મારી ખબર ન કરે એમ કરે છે તું તો પોતા.
શું કરો છો બાપા ગામમાં આવીને?
હે પણ ઝઘડા શા કરવાના આવે છે કહું છું, કહું ઝઘડા કરવાના છે, આપણે ભેંસ લેવા જવાનું છે, ઝઘડા કરવાના છે એમ કહું છું હું.
આ વાલા કોઈની હજી સુધી માર નથી ખાધી.
એટલે આખા ગામની ગાડી મેલને ચડ ભોંડા.
તો નથી ભાળતો, નંબર બમર આવી ગયા છે.
વાલિયા હું શું કહું છું, આ કાંક ઉભે હું તને નથી લાગ્યું કઈ?
હા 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 હે ને હોય તાંબલી ઊભી છે ઝાટકાની.
હુવે એમ ને? ના વાલા, ભૂલ સારી રીતે તારી આશ પરચી મારી આવી છે.
હે તારે જ ન કઈ ચે દાડે આંચ નથી ફરકતી. હેડ દે તો
મારે વેપાર છે ભોંડા, મને આ
બોરે બોરે.
વાલા વાલા
આને શું છે? આને આને વાલાની ખાવી લાગે.
વાલા હેડ હું શું કહું છું, વાલા નેકળ નેકળ દે વાલા વાલા
વતારા બોરે આયા આયા ઓ ભાઈ, આયા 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 તું વાત કર. આયા તે આદમી નથી તો આયા આયા
વાલા વાલા નેકળ દે આપણે હેડો.
ફરતો મલકનો ફરતો જેટલડો ફરતો જેટલડો ભાડો તો ઉભા ફરતા ગામડે ફરતો આયો.
વાલા વાલા આય ના હોય, આય ના હોય બધુંય આય ના ચાલે ઈ આય વાહ ને
જેવા છે જેવા છે જેવા છે જેવા છે. શું છે? વાહ વાહ તારા પણ
બીડી દોવે છે બીડી.
બીડી છે ને અને હોય ને તોય ના હાલું જા.
વાલા
એમ
હોય ના હાલું જા, નથી હાલવી દે.
વાલા
ગર્યો નથી રહેતો જ.
ના હજી ને ગર્યું
ફરતો મલક નો ફરતો જેટલડો ફરતો જેટલડો ઘોરા.
એ વાલિયા તને ખબર પડે છે કે નહીં એમ કહું છું હું.
શાની ખબર પડે?
તુલો ચાર નો ચેડે ધોડ્યો આવે છે, ઘડીક સાઈન બીડી મારે, ઘડીક સાઈન બીડી માગે, બીડી કોણ માગે આટલી રાત એમ કહું છું, કોણ માગે?
કોણ માગે? આપણે કોણ માગે?
એટલે આ મામો માગે, મામો એમ કહું છું હું.
તારા મામો
મારો મામો રે કઈ ઓલે બીવરાવી મામો કહું છું.
તો? અરે રામ રામ રામ, તારા ભેંસ હોય છે કે નથી જોતી?
એટલે તને ખબર, એટલે આ ભેંસ તો જોવે છે પણ ભોળા તને ખબર પડે કે નહીં?
અરે આવો ના આવો રહ્યો બી કોણ?
એ વાલિયા આ શું છે?
હા ચા
આય
ઓહો હો, બધી ગયા, મારો વિસ્તાર પૂરો થઈ ગયો. નકે તો આજ બીડી નકે દીવ બે દાતા ધડડાટ કરતા. જા ભાઈ જા, મારો વિસ્તાર પૂરો થઈ ગયો, મારો એરિયો પૂરો થઈ ગયો. નકા બે ને દીવતા ના છોડો. અને ફરી વાર કશા બાદ લમણો ના વળતા ને કાંઈ બન્યું તમારું. પછી વિસ્તાર એને કામ આવે.
અલા, એ ખોલ દો, ખોલ દો, ખોલ દો, ખોલ દો, ખોલ દો, એ ખોલ ખોલ ખોલો કે ખોલો. વાહ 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 વાહ.
ઉભા રહો પણ ઉભા રહો. પણ શું છે? શું હતું?
એ બસાવો, એ
શું હતું?
બસાવો.
એ મરી ગયા.
પણ બસાવું છો, બસાવું હતું શું?
એ
મામો મામો લાંબો લાંબો લટડારો મામો છે.
મામો
લેબડામાં
લેબડામાં લટડો
આ તે પાણા બની પાણા બનીને જાતા ને તમે તો.
ના, હવે મને બસાવો, બસાવો, એ આવે નહીં.
હવે કાંઈ ચિંતા ના કરો, મારા ઘરે હેડો.
હા, હેડો હેડો હેડો.
ના, એને મારા ઘરે હેડો.